મરવા ના દિવસો આવ્યા. હા મિત્રો, વાત કરાય એમ નથી તમને, પણ શું કહેવાય તોય થોડીક કહું તમને. પણ તોય કિરણ મને મેસેજમાં કહેતી હતી કાંઈ વાંધો નહીં, મેસેજ ન હોતા એટલે બ્લેકમેલ કરતા હતા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં અને આ પાર્ટ ટુમાં પણ.
હમ તો મિત્રો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે પાર્ટ ટુમાં. ઘણા દિવસથી મિત્રો તમે કોમેન્ટ કરતા કે પાર્ટ ટુ પાર્ટ ટુ, તો ફાઇનલ મિત્રો આજ પાર્ટ ટુ લાવી નાખ્યા છે. અત્યારમાં સવાર સવારમાં આઠ વાગ્યા, કેમ કે નકર પાછો પવન આવી જાય બપોર પછી તો પવન ઉડી જાય છે, એટલે આપણે વીડિયો ને બને.
કાલ બનાવો હતો પણ પવન હતો એટલે કાંઈ મેળ ન આવ્યો.
હમ કાલ બનાવવાનો તો પવન હતો અને વરસાદ આવી ગયો ને થોડુંક ખેતરનું કામ હતું, એટલે આજ પાર્ટ ટુ બનાવી છે. તો કાંઈ નહીં મિત્રો, પાર્ટ વનમાં તમે આટલો બધો સપોર્ટ આવ્યો, બધાને દિલથી આભાર. ને ખાસ કરીને મિત્રો આ પાર્ટ ટુ છે એ રિયલ જ છે, ફેક નથી, બધું છે ને બધું હાસું કહે છે ને ખોટું કહેવાનું નથી, બરાબર. તો હાલો બીજું કાંઈ નહીં, વાત કરી નાખી. આપણે ક્યાં હતા પાર્ટ વનમાં? આપણે કાં હા કોલેજ કરીને પછી અમે કપામાં વહી ગયા ને વાત કરી ના હતા ને.
હા, તમે કપામાં વયા ગયા હતા
તો હા હું કપામાં વહી ગયો, પછી કિરણના ફોન એવા ના હતા. તો મિત્રો પછી છે ને કપામાં વહી ગયેલો હતો હું. પછી મેં છે ને એક ભરતીનું ફોર્મ ભરેલું હતું આર્મીનું. તો મિત્રો એની તૈયારી કરતો હતો પહેલાં, ને ખાસ કરીને ઘરે હતો ને ત્યારે હું રનિંગ કરવા હતો. પછી કપામાં વહી ગયો ને પછી ત્રણ મહિના રનિંગ બનિંગ કાંઈ કર્યું નહીં. એટલે ઘરે હતો ત્યારે તો ભણવા જતો ને ત્યારથી હું રનિંગ કરવા જતો હતો બધા ભાઈ બહેનોને હારે. ને પછી કપામાં ત્રણ મહિના થઈ ગયા ને પછી ડાયરેક્ટ ભરતીનું ઓલું આવ્યું તારીખ કે તમારે રનિંગ કરવા જવાનું છે, એટલે મેસેજ એવું બધે પડે ને બધા ભાઈ બહેનો જતા હોય કે તારે આવવાનું છે. પછી મને વિચાર આવ્યો કહો ત્રણ મહિના થયા મેં મહેનત કાંઈ કરી નહીં તો ના જઈને કેમ થાય એમ વિચાર આવતા હતા. પણ તોય કિરણ મને મેસેજમાં કહેતી હતી કાંઈ વાંધો નહીં, તું જાઓ, તમારથી એટલું દોડાય એટલું, જો મેળ આવે તો દોડાય જાય, નકર તો કાંઈ હાથ આપણા હાથમાં નથી રહે. તો મિત્રો ત્યાં પહેલી વાર અગ્નિવીરની ભરતી હતી રાજકોટમાં, ત્યારે આપણે ગયા હતા. તો બધા ભાઈબંધો હારે ગયા હતા. એમાં અમારા ગામમાં લગભગ આમ ગણો ને તો એક બે એક જણું પાસ થયું હતું, બાકી કોઈ નહોતું થયું. પહેલી વાર અગ્નિવીરની ભરતી હતી ને વાત પૂછોમાં ના કંઈ રનિંગ કરે એવડા કાંઈ રોજડા જ એમ દોડવું પડે બોલો.
ત્યારે તો શરીર નહોતું કા તમારું, ત્યાં હાવ પતલા હતા મારી જેવા.
તારે જ મારો હાવ હાવ પતળો હતો હું.
હું પેલા જાડી હતી એન કરતા હું અત્યારે પતલી થઈ ગઈ ને જાડા થઈ ગયા.
તોય તોય આપણે છે ને ત્રણ રાઉન્ડ ખેંચ્યા હતા, વધારે નથી, ચાર રાઉન્ડ એટલે આપણે ત્રણ રાઉન્ડ પરાણે પરાણે ખેંચ્યા. કેમ કે આપણે ત્રણ મહિના સુધી તો મહેનત નહોતી કરેલી, એમાં દોડવા નહોતા, કપામાં હતા ત્રણ મહિના સુધી, એટલે ઠામુકા પાછું કાંઈ સ્પીડ ને એવું કાંઈ આવે નહીં એવું તો ના મેં તે નસીબમાં કાંઈ હોય નહીં.
ઠામુકું જાય ને એટલે.
એટલે આપણે મેં પછી રનિંગ કરવાનું ને બધું ભરતીના ફોર્મ ભરવાનું બધું મૂકી દીધું. બહુ રસ નહોતો પછી, આમ પહેલાં હતો પણ પછી કાંઈ રસ નહોતો. એટલે કેમ કે ગામડે રહેવાનું હોય, કાંઈ કામ ન થાય બીજું, ને આવી રીતે ફોર્મ ભરવાનું હોય તો બહાર ગામ જવાનું હોય, તો બધા ઘર ઘરના હારે કામ કરીએ તો જ તે થાય એમ છે. કેમ કે જમીન એવું તો નથી, તમને કીધું હતું પહેલાં પાર્ટ વનમાં એવું છે.
તો પછી મિત્રો છે ને હું પછી ભાવનગર ગયો હતો કાંઈ કંપનીમાં કામ કરવા. નાઈથી લેવા એક બે મહિના સુધી રહ્યો હતો, પણ એ કાંઈ જામ્યું નહીં, એમાં બધું આડેધડ જામ હતું, એમ ફોડ ને એવું બધું ચૂલું હતું. એટલે આપણને ખબર નહોતી કારણ વિના કંઈક આમનું થોડાક થોડાક
આમને પૈસા આવી ગયા હતા. કેટલા ના પૈસા ભરવા જાય ને કરતા કંઈક નોકરી કરી હોત તો
કાંઈ નહોતા એટલા બધા. અમે સત્તર હજાર તો પાછા લઈ લીધા હતા, સત્તર હજાર તો અમારા પાસે આવી ગયા,
એવું હતું. હા, પણ બીજાના તો જ્યાં તમારા હારે હતા એના એવું હતું.
એને બધા આવી ગયા હતા, અડધા અડધા આવી ગયા હતા, પણ અડધા ગયા હતા એવું હતું બધું. પછી પછી પાછું હું ઘરે વી આવ્યો, ઘરે વી આવ્યો ને પછી થોડાક ટાઈમ સુધી ઘરે રહ્યો એમનું ખાલી આમનો જ આટા માર્યા, બધા લગ્ન પ્રસંગ ને બધું હાલતું હતું, એટલે લગ્નમાં જવાય ને જતા હતા એવું હતું. પછી હે ને કિરણના ઓલામાં છે ને એક મેસેજ આવતા હતા બહુ આમનામ આડેધડી જેની આઈડી હતી કંઈક સ્નેપચેટમાં કાં મેસેજ ન આવતા એટલે બ્લેકમેલ કરતા હતા.
હા,
એ કંઈક છે જાણીતા, પણ આપણે નામને એવું કંઈ દેવાનું થતું નહીં, એમનું ખાલી કહું હું તમને. એ ભાઈબંધ છે ને થોડોક આમ વટમાં હાલી ગયો હતો, બધું કહેતો હતો કે તમે શું કરી લેવાનું, તમારથી કાંઈ ન થાય ને આમ ને તેમ ને બધું કરતા હતા બધાય, ન હોય એવું બોલતો હતો. એટલે પછી મેં એની હારે બે ત્રણ વાર તો મેં વાતે કરી હતી ને થોડીક વાત બહુ આગળ થઈ વટી ગઈ હતી એવું છે. એટલે મિત્ર આમાં છે ને હું એ કહેવા માગું છું કે ભાગવાનું કારણ શું છે એ હું તમને કહેવા માગું છું. જો નથી કિરણના ઘરનું કોઈ પ્રેશર હતું, નથી મારા ઘરનાનું કોઈનું પ્રેશર, અમે નાના ઘરે કોઈને ખબર નથી ને અમારા ઘરે કોઈ, એટલે અમારા પ્રોબ્લેમ અમારો બેનો નહોતો જવાનો, અમારે જવાનો ઈશારો જ નહોતો.
અમારા ઘરે કોઈને ખબર જ નહોતી કે કીધું નહોતું.
પણ આમાં છે ને એક છે ને જેને કહેવાય ને પાછળ ઘા કરે પીઠવા, એવી રીતે ભાઈ બ્લેકમેલ કરેલો હતો મારા કારણ વિનાનું. ભાઈ આપ એ ખોટું ખોટું બધું કહેતો તું આમ ન કરે કે આવી ન આવો છો ને આ આવી છે ને એવું બધું કહેતો હતો. ને મને પછી એમ થયું કે એ એટલું બધું કહે તો આપણે કંઈક કરીને બતાવ્યું. તો મેં એને કીધું હતું કે તું થોડોક ટાઈમ ખેમ, તું અત્યારમાં આવું બોલા ને પણ ખાલી થોડોક ટાઈમ ખેમ. પછી બોલ્યો ને ન એવું બોલ્યું, થોડુંક પ્રાઇવસી પ્રાઇવેટ છે એટલે હું કંઈ કહે નહીં તમને, એ રૂબરૂ મળે ત્યારે કહીશું, પણ એવું કંઈ કહેવાય એવું નથી બહુ. તો પછી મેં કિરણ કિરણે મને કીધું કે આ આમ કહે, તો મેં કિરણને પૂછ્યું કેમ કરું, તો આ કિરણ કે મારે તો એવું કાંઈ કંઈ કરવું નહીં, ઘરેથી પછી બહુ ઓલું હોય એડા છોકરીવાળાનું હોય તો એટલે કેટલું બીક હોય ખબર છે. કિરણે એમ કીધું હતું મને. તો મેં કીધું કાંઈ નહીં, તોય તે આપણે કંઈક કર્યું. તોય તે મેં હિંમત રાખીને કિરણને કીધું ગમે એમ કર, એને બતાવવું તો છે જ તે એકવાર. એ બહુ ઓલો ઊંચો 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 હાલે ને બહુ વટ વટમાં હાલતો હતો એટલે તમારથી કાંઈ ન થાય આવી રીતે ને એ એમ કે હું બધાને કીધે ને આવી રીતે આવું કરીને બધું વસ્તુ ન હોય એવું અમને કીધેલું છે ને.
એવી વાત તો ઘરે ન કહેવાય ને, નકર વાંક કોનો, છોકરીનો જ આવે, કેમ કે એને બધાને એમ થાય કે આનો વાંક હશે એમ,
ને એ એ વાત એ વાત ઘરે ન કરી શકાય ને બધા એમ કહે કે આવડા બે આમ ભાગી ગયેલા હે, પણ નહીં આમ ને ભાગ્યા, પણ કોકના ઓલાથી ગયેલા છે.
ઘરનો કાંઈ પ્રોબ્લેમ જ નહોતો,
ઘરના કોઈ પ્રોબ્લેમ નહીં, બીજાના કહેવાથી. પણ એ ભાઈ એવું બોલ્યો હતો ને, લગભગ તમે ન સાંભળે કોઈ એવું વસ્તુ બધું બોલી ગયેલો છે મારા મોઢે. એટલે છે ને મને પછી એમ છું પાછું બધે ઉપર આવી ગયું કે ગામમાં તમારા બે ખોડા હે, તું શું કરી લેવાનું એમ. એટલે અમારા ગામમાં અમે સર્વે પરિવાર છે ને, એટલે અમારે ખાલી બે ખોડા છે ને વટમાં બહુ આવી ગયેલો હતો. તે મેં કીધું ખાઈમ ખાલી થોડાક દિવસ તો તને હું બતાવી દઉં કે અમે કોણ છીએ એમ. તો મિત્રો ખાલી બે દિવસ છે અગિયારી કરીને બીજા દિવસે ભાઈ મગજમાં મને હું છું હતું એ કંઈ ખબર જ નહોતી તે દી. પણ બીજા દિવસે આપણે હું ને કિરણભાઈ, કિરણને તે કોને ખબર કાંથી હિંમત આવી ગઈ છે કે એટલી વિચારું ને એક ને હવે એને બતાવી દઉં છે તે.
બીજું કઈ વિચારવું જ નહીં આગળ પાછળ કઈ.
પણ હું બીજા દિવસે અગિયારીસના બીજા દિવસે હું ને કિરણભાઈ વે ગયા. પછી
પછી તો એક મહિનામાં મારા પપ્પાના ઘરે આવતા જતા થઈ ગયા કામ, કેમ કે એને બધી ખબર પડી ગઈ છે હાસું હતું એ.
હમ વે
પછી તો બોલાવે જ તે આપણને એમ.
એ પછી એ તો હા પછી વે ગયા ને પછી ડાયરેક્ટ ઓલા પર જ્યાં મેરેજ કરવાના કરી નાખ્યા. બધા કહે કે તમે કોર્ટ મેરેજ કર્યા, તો મિત્રો કોર્ટ મેરેજ છે ને થાય એમ નહોતા, કેમ કે મારી વર ઉંમર ઘટતી હતી એટલે આપણે કોર્ટ મેરેજ નહોતા કે કરાર કરેલો હતો ખાલી એવું હતું ને. કિરણના વર તો થઈ ગયેલા હતા, મારી થોડીક ઘટતી હતી બે ત્રણ મહિનાની હતી, એમને ખાલી કરી નાખ્યું. પણ વાંધો કાંઈ નહોતો ઘરેથી આપણે કોઈનું કાંઈ. કિરણના મમ્મી પપ્પા ખાલી બે ત્રણ દિવસ માની ગયા કાંઈ વાંધો નહીં, જે છું એ થવાનું હોય થઈ જાય કે. પછી તે ને હા અત્યારમાં તો એ બધું વસ્તુ કિરણ બધું વસ્તુ અત્યારમાં અમે લગ્ન કર્યા હમણાં થોડાક ટાઈમ પહેલાં, ચાર પાંચ મહિના પહેલાં, તો કિરણને બધું વસ્તુ કાંઈ ઘટવા નહીં દીધું.
અત્યારે હું જાવે છું ને એ આવે છે મારા પપ્પાની ઘરે, તોય મારા પપ્પાની આવ્યા હતા બધા.
તો એને પપ્પાએ બધું વસ્તુ અપાવ્યું, બધું કામ કર્યું એનું એવી રીતે. પણ આમાં છે ને ખાસ કરીને ધ્યાન રાખવું, કોઈક આવી રીતે આપણને આમ કરે ને તો આમ કાંઈ બી નહીં જવાનું, નકર
હમ બીજાના સડવાથી બધાના મા બાપ સરખા ન હોય એટલે વાત કરવી જરીક એમ, મારથી તો નોછી પણ
હા ને થોડીક કિરણથી તો નહીં આમ છે ને તમારે આવી રીતે ઓલું કરવું હોય ને તો ઘરે થોડીક વાત કરી દેવા, નકર છે ને આમાં છે ને ન થાય એવું થાય. પણ કોને ખબર અમે તો એવા પગલાં ભરી લીધા કારણ વિનાના. આમાં નકર વિચાર નહોતો, નકર છે ને આમ ગણો ને તમારે બધું હાથે કરવાનો વિચાર હતો, પણ છે ને પગલાં ભરવા પડ્યા, ન છૂટકે આવું કરવું પડે એમ હતું. પણ કોને ખબર નસીબમાં તો એવું હતું કે ને આવું કરવું જોઈએ. પછી છે ને મેં Love Marriage કર્યા પછી મહિનો એમ રહ્યા બહાર, પછી છે ને ડાયરેક્ટ વી ગયા તમે ભાગમાં જુનાગઢ. તો મિત્રો ભાગમાં જુનાગઢ ચાર પાંચ મહિના સુધી રહ્યા હતા. ભાઈ જિંદગી એવી થઈ ગઈ હતી ત્યારે એ ભાઈ કોઈ દિવસ અમે ભાગ નહોતો રાખ્યો, મેં કોઈ દિવસ કામ નહોતું કર્યું, કિરણે તો હજુ તું નહોતું કર્યું.
કોઈ દિવસ ભાગ ન રખાય એવું થઈ ગયું. કાંઈ કાંઈ નહોતું કર્યું, મેં નહોતું
ને તે દી એમ છું કે આવું કામ ન કરે, થાય થતું નહોતું તોય મેં કરતા પરાણે. શું કરો કે આમ કે આપણે આપણે હાથે તેવું કર્યું હતું, પગલાં ભરેલા, તો આપણે ભાઈ બધું કરવું પડે ને એમ હતું બધું. એટલે ખાસ કરીને જેને પહેલાં આવા પગલાં ભરવા હોય તો મિત્રો વિચાર લેતો પહેલાં.
વિચાર આવતા હોય વિચારી લેજો.
આપણા હાથમાં હે ને થોડીક સત્તા હોય છે, નોકરી બોકરી નોકરી હોવી જોઈએ કે કામ ધંધા કરતા હોય એવું કરજો.
હમ સામે વાળું પાત્ર સારું મળવું જોઈએ ને એમ.
અમારે જો બે મળી કાંઈ નહોતા કરતા તોય તમે ભાઈ પગલાં ભર્યા હતા, ખાલી વટના ખાટા એ આપણને આમ કહેતો હતો ને એટલે
તો અમારો વાંધો કાંઈ નથી અત્યારે, અમે સુખી જ છીએ.
એટલે વાંધો તમારે કાંઈ નથી. અત્યાર સુધી જ્યારથી જાય ને તે દુનો કાંઈ વાંધો નથી, કોઈ દિવસ અમારે કાંઈ એવું થયું નહીં હજી. બધું બધું આમ કહો ને તો માતાજીની દયા છે એટલે સારું ને સુખી જિંદગી જીવી છે. નકર અત્યારમાં જે Love Marriage કરે ને એટલે છે ને ચાર પાંચ મહિના થાય ને એટલે સીધું નોખું, પછી બાંધવાનું એવું બધું થાય.
હમ
નવ્વાણું ટકા એ જ થાય છે, મેં જોયેલા છે બધાના કિસ્સા. પણ અમારે અત્યારમાં છે ને અત્યાર સુધી હજી કાંઈ નથી થયું.
અમારે જે ઓળખીતા હોય ને એને ખબર જ હશે કે કોઈ દિવસ આ લોકો બાંધ્યા નથી, અને બાજી તોય કે ઘરની બહાર ન જાય.
મારા મારા ભાઈબંધ હોય છે બધા છે, એ બધાને પૂછું, હું ગમે ના જાઉં ગમે ના જાઉં બધા હારે તો કાંઈ કાંઈ બાંધવાનું બાંધવાનું આવે જ નહીં આપણે, એવું છે. તો મિત્રો આવું બધું હતું પાર્ટ ટુમાં છે. ને ખાસ કરીને તમે કહો બધાય પૂછતા તમે કોમેન્ટમાં કે Love Marriage કર્યા કર્યા કેવી રીતે તમારા મમ્મી પપ્પા માની કેવી ગયા, તો એમાં એમ છે કે તમને આગળ આગળ વાતમાં જણાવ્યું હતું, અમે કોર્ટ મેરેજ કર્યા નહોતા, કરાર કર્યો હતો ખાલી એમનો લખાણનું આવે એવી રીતે. ને કિરણના મમ્મી પપ્પા તો એવી કોને ખબર કેમ માની જાય છે કે આ ફોન આવ્યો હતો કે તમે હવે ઘરે આવી આવો, કાંઈ કીધું નહોતું, ખીજાણો નહોતો, કાંઈ એવું પ્રેશર નહોતો, પણ ખાલી એમ કીધું હવે તમે ઘરે વી આવો, જી છું એ થવાનું હતું એ થઈ ગયું ને હવે છે ને શાંતિથી જિંદગી જીવો એમ.
હમ કાંઈ કીધું નથી, કોઈ ખીજાણાય નથી, કાંઈ નહીં.
એટલે મને તેમ છું કાંઈ વાંધો નહીં, હવે જે થવાનું તે થઈ ગયું તે હવે તોય તે થોડોક થોડોક ડર તો લાગતો હતો ને આપણને એમ, કાંઈ નક્કી ન કહે એમ.
હમ કેમ કે ભૂલ આપડી હોય તો બીક તો લાગે ને એમ.
પણ હમ તે મને તો ન વાંચી ગયા એના ત્રીજા દિવસે ફોન આવી ગયો હતો કે તમે ગમે ના હોય ઘરે વી આવો એમ. નકર છે ને અત્યારમાં કેવું થાય ખબર, કેસ કરે, કેટલા વાહે લબડે મારે, એવું આ બધું થાય છે અત્યારમાં, તમે હાલમાં જોતા જ છો.
હા, એવું કાંઈ નહોતું કર્યું.
પણ અમારા જોડે એવું કંઈ છું નથી, એટલે બધા આમ કહેવાય તો અમારા માટે આમ કહેવાય તો ભાગ ભાગ્ય સારા કહેવાય કે કાંઈ કર્યું નહીં કોઈ એવું એવું છે. તો આવું હતું અમારી સ્ટોરીમાં. અને વીડિયો થોડોક લાંબો થયો છે તો માફ કરજો, કેમ કે પાર્ટ વન છે ઘણો લાંબો થઈ ગયો હતો એમ છે, વીસ મિનિટનો થઈ ગયો.
વીસ મિનિટનો થઈ ગયો કા.
આ એ થયો છે એટલો થોડોક મોટો, પણ કાંઈ વાંધો નહીં, આવું તો જિંદગીમાં હાલ્યા હાલ્યા રાખે. અને હજી ખાસ કરીને મિત્રો વાતો તો એવી છે પણ ખૂટે એમ નથી, કેવી કેમ એમ થાય હજી ન ક્યારેક ક્યારેક અમારા વ્લોગમાં કહીશ.
હમ ક્યારેક ક્યારેક વ્લોગમાં કહેતા જાવ, યાદ ચડશે ને એમ.
પછી આપણે શું કે ભાગ રાખીને વી આવ્યા, અમે ઘરે વી આવ્યા હતા, પછી મેં સુરત ગયા હતા, એ તમને કીધું હારે હારે, નકર પાછા એમ કહો એ વાત બાકી રહે.
હા, અમે સુરત તે તે એમ કેટલું ખબર, પોણું વરસ રહ્યા કા, બે મહિના ઘટતા હતા વરસમાં ખાલી.
આમ ગણો તો સુર હા પોણું વાર ના એ મિત્રો, આમ જો તમે સુરતની વાત કરો ને તો મજા તો આવતી, પણ આમ છે ને તમારે એમાં છે ને બધું ઘરનું વસ્તુ હોવું જોઈએ હારે, ખાવા પીવાનું એમાં કેવર આવે, કેમ કે બધું વસ્તુ મોંઘું મળે, લાઇટ બિલ, પાણીને એવું છે ને એ તમારે બીજે નળને એવું આવતું એના ભરવા જવાનું હોય, અમુકને ઘરે હોય તોય આવતું હોય, એટલે છે ને મજા ન આવે આપણને.
બહુ મજા આવતી મને તો. હા, ત્યાં બહુ મોંઘું મળે ને બધું એટલે. હમ
ગામડા જેવી તો મજા ન આવે, એ તો હું ગેરંટી સાથે કીધું. ગામડા જેવી
આમ સારું, કઈ ટેન્શન તો નહીં એમ, બીજું આપણે આપણી રીતે જીવવાનું, બીજા શું કે નહીં જોવાનું એમ.
આમ હમ આમ પાછું નોખા આવી રીતે એમ રહેતા હોય તો સારું. અને અમારે કાંઈ વાંધો નહોતો કાંઈ, અમારે તો આમ જ તે અમને જો અમારે પગારે બેને સારા બારે બાર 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 હજાર તો સો હજાર, એટલે ખાવા પીવાનું તો ઓટો ઓટોમેટિક આમને આમ થઈ, કેમ કે કાંઈ વ્યસન તો નહીં જ બીજો કાંઈ આડેધડ જે ને ખાવાનું કાંઈ એટલું બધું ખાસ હોય નહીં એવું હોય.
અમે એમ જ ગયા હતા આમ તા કા. હમ
પણ આમ બધું વસ્તુ લેવામાં બહુ વપરાય જાય પૈસામાં, ના મોંઘું બહુ છે.
ઘર વપરાશની વસ્તુ જોવે ને એટલે બહુ મોંઘું કા શાક બકાલું તો પસા ઉપરથી જ ચાલુ ચાલુ કરવાનું ત્યાં.
હમ બહુ વસ્તુ બહુ ના, એ કેવું સારું, આ ખેતરમાં પાકે, આ ખેતરમાં પાકે, આ લીન બનાવ્યું શાક ખાધું ને આ ખાઈને પીને મોજ.
સરસ. કોકની વાડીએ જાવ ને તો મફતમાં ઠેલી ભરીને આવવાના.
એટલે આમ ગામડેમાં ગામડા જેવી મોજ સિટીમાં ન આવે, એ તો હું કહી દઉં હતી, સિટીમાં ન મજા આવે રહેવાની, એવું છે આ બધું.
આમ મજા આવે ગામડામાં. પછી લગ્ન કરવાના હતા ને એટલે અમે વી આવ્યા ગામડે.
પછી અમારે લગ્ન કરવાના હતા તો અમે પછી ગામડે વી આવ્યા હતા. પછી અમે ગામડે વી આવ્યા પછી હું એક બે મહિના સુધી હીરા ગયા હતા કા.
હા
તો મિત્રો ફોન આવી ગયેલો તો ખેડૂતનો, કેમ કે ઓલી વાડીએ છે ને થોડુંક કામ બાકી છે, પેલું પૂરું કરવાનું છે એ માટે. ને અત્યારમાં નવ વાગવા આવી ગયા કા એવું છે.
હા,
તો વાત આપણે કાં ગયા હતા?
હીરા ઘસા.
હીરા ગાવા. તો મિત્રો કિરણ હીરા ગાવા જાતી એક મહિનો થઈ ગયો હતો.
પણ મને કઈ આવડ્યું નહોતું, એટલે આવડતા હતા તે પણ હજી છૂટી છૂટી થવાનો વારો આવ્યો હતા તો લગ્નની તારીખ આવી ગઈ, પછી ઘરે રહેવું પડ્યું.
હમ હમ ને પછી આપણે હીરા ગણતા તો ભાઈ આપણા ભાઈનો પગાર થયો તો સાડી છ હજાર પહેલી વાર.
એક પગાર થઈ ગયો તો
હમ એક પગાર થઈ ગયો હતો. પણ મને છે ને બહુ હીરા ગાવાનામાં રસ નહોતો, મને ફોરપીને હીરા ગાવાનો રસ હતો. તો અમારા ગામડા આજુબાજુમાં હે ને કાંઈ કારખાના ફોરપીના નહોતા. આમ જાવ તો આઘું જવું પડે, કોટડા બાજુ, તળાજા બાજુ, ભાવનગર બાજુ, મવા બાજુ એમ કારખાના હે ફોરપીના. પણ એ અપડાઉન કરવું ને એ થોડુંક કેવરાવે, કેમ કે ગાડી એક છે ને ઘરે પાંચ જણા આવે એટલે કાંઈક ના કાંઈક સારા મોળા કામે જવાના એ મારા પપ્પાને મારા મમ્મીને ને બધાને.
અપડાઉન વધી જાય. હમ
તો એક ગાડીમાં તો કેવી રીતે જવું, ઓલું કરવું બધાને. તો મેં વિચાર્યું કાંઈ વાંધો નહીં, હવે લગ્નની તારીખ આવી ગઈ છે તો થોડાક દિવસ ઘરે રહી. તો દસ પંદર દિવસ આપણે ઘરે રહ્યા હતા. ને પછી છે ને દસ પંદર દિવસ પછી લગ્નને એવું આવે એટલે બધે જાય કહેવાનું તેવું બધે જવું પડે કંકોત્રી આમ તેમ.
હમ
પછી તો થોડું કામ વધી ગયું હતું, આપણી માથે હોય બધું ને આપણે ભાઈ આવું કર્યું હોય એટલે આપણે કામ કરવું પડે. તો એવી રીતે બધાએ અમારા લગ્ન અમને કરી દીધા. મારા મમ્મી પપ્પા રાજી ખુશી છે અને આના મમ્મી પપ્પા રાજી ખુશી છે, લગ્ન કરી દીધા કા.
હમ બધા આવ્યા હતા લગ્ન.
બધા આવ્યા હતા, આના કુટુંબના ઘણા બધા વ્યક્તિઓ આવ્યા હતા.
હમ
એવું કાંઈ નહીં, નકર અમુકને છે ને નો આડા બોલાવે નહીં, આડા હાલે ને.
નો સાઈ બોલાવે નહીં ને એમ આડા લે. અમારે કાંઈ એવું છે જ નહીં, બધા ખુશી હતા.
એવું કાંઈ નથી. અમે બધાને જા કિરણના કુટુંબના જા કહીને અમે ના બધા અમે જઈએ છીએ, બધે ગમે ના ફોન આવે એનું કામ હોય એટલે અમે જાય, એવું કાંઈ નહીં કે ન જતા એમ.
હમ
તો આમ અંદરથી એમ થાય ક્યારેક વિચાર આવે કે કેવી રીતે આપણે ન કર્યું તો સારું, તો આ કેવી રીતે
હા, ક્યારેક ક્યારેક એમ થાય ન કર્યું હોત તો સારું હતું, પણ હમ
ન પગલાં ભર્યા તો સારું, તો આમનું રાજી ખુશીથી આવી રીતે કરી દીધું હોય તો આ પગલાં ન ભરે. પણ આ શું કહેવાય, ઓલા કહે ને અમુક મજબૂરી આપણને કંઈક કરાવે જ તી.
મજબૂરી.
ઓલા વાળાને જેમ પૈસા હોય ને તો બધું થાય, એવી રીતે આ મજબૂરી અમારે અમારી પાસે એવું કંઈક કંઈ ઓપ્શન જ નહોતો. છેલ્લું ને પહેલું તમને કહું કાંઈ ઓપ્શન નહોતો, પછી આવા પગલાં ભરવા પડ્યા. તો
તો અત્યારે અમે સુખી જ છીએ, કઈ દુખી નથી, બધું સારું જ છે એમ.
તો અત્યારમાં કાંઈ સુખી છે, નકર નવ્વાણું ટકા છે ને જે Love Marriage કરે ને એ દુઃખી જ હોય છે.
હમ દુખી હોય.
પણ કાંઈ વાંધો નહીં, અમારી જિંદગી.
આમાં આપણે કેટલા આ ત્રીજું વર્ષ હાલે કા હું આવી એનું, તો ત્રણ વર્ષ થયા ને કાંઈ દુઃખ જ ન થયું, એટલે આવે થોડું ઘણું પણ એ સહન કરવું પડે.
હા, ત્રીજું વર્ષ ત્રીજું વર્ષ પૂરું થાય.
અને મારા સારું જ છે, કાંઈ વાંધોય નથી, બધાને ખબર હશે કેમ કે બધા હાસવે મને, એટલે મારા પપ્પાને એની જેમ જ તે અહીંયા તે.
હમ હમ આવું છે બધું. તો જિંદગીમાં ભાઈ દુઃખ ને સુખ તો આવે છે ને, ખાસ કરીને મિત્રો જેને છે ને આવી રીતે કામ ઓલ Love Marriage કરવા ને તો એને ખાસ હું નમ્ર વિનંતી કરું છું. પેલા હે ને તમારી પાસે થોડીક ધંધો હોવો જોઈએ, કંઈક કામ હોવું જોઈએ, એવું બધું હોય ને તો આવી રીતે પગલાં ભરજો. નકર છે ને આવી રીતે ખેતરમાં કામ કરવું ને એ બહુ વહેમું પડે છે.
હમ
અમને તો ભાઈ પહેલેથી જ તે ટેવ થોડી થોડી પડી ગયેલી છે, કેમ કે અમારે ઘરે જમીન નથી એટલે બહાર તો કામ કરવું જ પડે છે, એટલે મજબૂરીના કારણે આવવું પડે છે. અને ખાસ કરીને લગ્ન થયા પછી થોડુંક લેણું વધી ગયું હતું, એ માટે ભાગને આ બધું રાખવું પડે એમ છે.
હમ
તે અત્યારમાં જો એ કામ કર્યું છે આવી રીતે.
તોય લાગતું નથી કે ભાગ રાખ્યો, પોતાનો હોય ને એમ જ લાગે, કેમ કે બધા કાંઈ એટલું બધું કરવા ન દે ઘરેથી આપણને એમ.
હમ કેમ કે ને ખાસ કરીને પાંચ જણા છે એટલે કામ અમારે છે ને ખેતરમાં થઈ રહેશે ને આપણે બહુ એટલો બધો ઝાઝો ભાગ ન રાખ્યો, ખાલી તરી વીઘાનો રાખેલો હોય એટલે પાંચ જણા તો આસાનથી પૂગી જાય.
હમ
અમે કોઈ જગ્યાએ દાળિયું ન કર્યું, મતલબ દાળિયા નાખ્યા ને અમારા ખેતરમાં બધું હાથે જ કરી નાખી.
હમ
અમુક એવું હોય ને સિંગને એવું લેવાનું તેવા ઉધડું આપી દઈએ જે મેન મેન વસ્તુ,
હમ એ કાંઈ અમે હાથે નથી કર્યું એટલે કાંઈ થાકી તો જાય નહીં.
એટલે બહુ વાંધો ના આવે. એટલે આમ કહેવાય ને તો જિંદગી હાવ સુખી છે, પણ થોડુંક પૈસાને એવું દેવાનું છે થોડુંક નીકળી જાય તો વધારે સારું.
હમ
નકર આમાં હે ને ગરીબ વ્યક્તિ હોય ને એને આવી રીતે થોડાક પૈસાને એવું ઉપર હોય ને થોડુંક થોડુંક વધારે લેણા ને એવું લેણા ને એવું જરીક હોય ને એટલે થોડુંક નવાઈ લાગે, કેમ કે અમારે કંઈ બીજી આવક તો આવે નહીં, નકર એમ થાય થોડાક થોડાક ભરી.
કોઈ દિવસ લીધા ન હોય ને એટલે નવાઈ લાગે એમ આપણને.
ને ખાસ કરીને મિત્રો હપ્તો ચાલુ છે થોડાક થોડાક, પણ એ ભરવા હારે ભરવા પડે છે.
હમ
તો હવે થોડોક પવન એવું ચાલુ થઈ ગયું છે, તો ફટાફટ જે વાત કરવાની છે કરી નાખું. જો આમાં વાત કહેવા હું બેહું ને અમારે સ્ટોરીની તો ઘણી મોટી થાય એમ છે, ખૂટે એમ જ નહીં ને વીડિયો એટલો મોટો થાય છે મિત્રો.
ખૂટે એમ જ નથી.
એટલે છે ને ખાસ કરીને વીડિયો મોટો ન થાય ને એ માટે મેં આ ટૂંકમાં બધી વાત કરી લે, જે મેન મેન થોડાક મુદ્દા હતા ને એ તમને કીધેલા એમ કહું છું.
ને એવું છે બધું. તો જિંદગીમાં ભાઈ આવું સુખ ને દુઃખ તો આવ્યા રાખે. એટલે જે છે મારી સ્ટોરી મેન એ આવી હતી કાંઈ. ને હજી થોડીક એવી અંદરથી ડીપમાં કહીને તો ભાઈ કહેવાય એવી નથી, બહુ ખરાબ છે બધું.
હમ
અમારો પાછળ જે કૌભાંડ થયેલું છે ને એ બહુ કહેવાય એવું નથી. એટલે હું કાંઈ ભાઈ એ વાત ન કર્યો કરી, મેં કિરણને ના પડી કે આપણે એવું બહુ ન કહું, જે મેન વસ્તુ હોય ને આવી રીતે કહું. તો મિત્રો જેને ખાસ કરીને મિત્ર
પછી ખોટું વીતી ગયેલું હું વિચારું એની કરતા જે આગળ નવું છે એ વિચારી એમ ભવિષ્યનું કંઈક.
હમ જે ગયું છે ને એને જવા દીધું પાછલું, જે અત્યારે આગળનું શું કરવાનું છે એ અમે અત્યારમાં વિચારી છીએ, નકર ભાઈ પાર આવે એમ નથી, એવું છે બધું ચલું. પણ આવી સ્ટોરી અમારી હજી કહીએ ને તો બહુ ઇમોશનલ છે.
હમ હું અમારા ઘરેથી બધા એમ જ કહે કે તમારે કાંઈ ટેન્શન નહીં લેવાનું, અમે બેઠા જ છીએ એમ, એટલે ચિંતા કરવા જેવી કઈ વાત નથી.
આમ પાછળની સ્ટોરી હું કહું તો બહુ ઇમોશન ઇમોશનલ છે, કહેવાય એવી નથી, બહુ બહુ થોડીક આમ કહેવાય આમ રોવાય દે બધું વાત. કિરણને કેવું દુઃખ પડ્યું એ મને ખબર છે ભાઈ, મેં સહન કરેલું હોય. મરવા ના દિવસો આવ્યા. હા મિત્રો, વાત કરાય એમ નથી તમને, પણ શું કહેવાય તો એ થોડીક કહું તમને. વયસમાં એવું થયું હતું કે કિરણને આમ કંઈ મજા નહોતી આવતી, આમ અંદરથી આમ ફીલ થતું મેં આવું શું કરી નાખ્યું આ બધું, કેટલું અંદરથી એના મગજમાં શું થતું એને નહોતી ખબર કે નહીં મારે હવે નહીં રહેવું, આવું મારે નહોતું કરવાનું, એવું બધું. કાં થોડુંક આમ કહેવાય ને તો અંદરથી થોડુંક બહુ ખરાબ એવું થતું હતું. પણ શું કહેવાય,
ઉતાવળ કરી નાખી અમે બહુ, એટલે ક્યારેક ક્યારેક એમ થાય કે આની કરતાં તો મરી જવું સારું, પણ આપણી પાછળ બીજા હોય ને એટલે એવું પગલું ન ભરાય ખોટું એમ.
ઉતાવળ બહુ કરી નાખી એટલે હા, કેમ કે ભગવાને જિંદગી આપી ને તો એકવાર સુખીથી જિંદગી જીવી લેવાની, મોજ મસ્તીથી ખાઈને પીને મોજ કરવાની.
હમ જીવી લેવાય એમ.
પણ તોય મેં કિરણને કીધું એવું હાલ્યા રાખશે. અત્યારમાં જેટલું દુઃખ છે ને તો આગળ ક્યારેક સુખ થાય, જ્યારે ભગવાનનો ભરોસો હશે તો બધું સુખી જિંદગી થઈ જાય. પણ અત્યારમાં અમારે છે ને કાંઈ વાંધો નથી, તોય તેની સુખી જિંદગી છે. દુઃખ હોય ને તો એમ કોઈને વાતય ન કરી, કોઈને કહેવાનું નહીં, ફોનમાં કાંઈ કોઈ જ અમે છે ને હમ
આપણું દુઃખ છે ને કોઈને કહેવાનું નહીં, બીજા કઈ આપણું દુઃખ ઉપાડી લેવાના નથી, એટલે આપણું આપણી મનમાં જ રાખવાનું, બીજા કોઈને કહેવાનું નહીં. કેમ કે બીજા ઈ જ તે ઈચ્છતા હોય કે તમારું ક્યારે ભાંગે એમ, એટલે બીજા કોઈને વાત જ નહીં કરવાની આપણી, આપણે આપણી રીતે સહન કરી લેવાનું.
હમ એવું સુખ દુઃખ તો જિંદગીમાં આવવાનું છે બધું.
હમ
પણ અત્યારમાં જેટલું દુઃખ છે ને એ પછી ક્યારેક સુખ થાય ને ક્યારેક સુખ ક્યારે થાય એનું કાંઈ નક્કી ન કહેવાય સુખ.
ખાસ કરીને છે ને આપણા ઘરની જે વાત હોય ને એ બીજા વ્યક્તિને કરવાની જ નહીં.
હમ
આપણા આપણા ઘરની વાત બીજું જાણીને શું જાય એમ, એ કેમ કે બીજા ભંગાવામાં જ રાજી હોય, કોઈ સારું ન ઈચ્છતા હોય એમ.
એવું છે. તો ભાઈ આવો અમારો પાર્ટ ટુ લવ સ્ટોરી નહોતો, તો મેન મેન વસ્તુ કીધું છે આવું છે.
હમ
તો થોડુંક મિત્રો વીડિયો થોડોક ટૂંકો થયો છે કે લાંબો છે મને ખબર નહીં,
અને થોડુંક બાકી છે એ આગળના વ્લોગમાં પછી આવશે ક્યારેક ક્યારેક.
અને થોડુંક મેન મેન અમુક કહેવાનું જે બાકી છે ક્યારેક વીડિયો હું કહી દઈશ ને, કેમ કે અત્યારમાં કામ થોડુંક અમારે છે ને ખેતરનું, એટલે મેં વીડિયો એ પૂરો કરી નાખી, બધા વી જશે કામે એવું છે.
હમ
તો આશા છે આજનો વીડિયો તમને ગમ્યો અમારો પાર્ટ ટુ લવ સ્ટોરીનો, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા મિત્રોને શેર કરી નાખજો, મસ્ત મજાની એક કોમેન્ટ કરી નાખજો એવું કાં.
હા,
તો કિરણ તું કંઈ કહી દે છેલ્લે છેલ્લે જે કેવું હોય.
કાંઈ નહીં, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવા નવા વિડીયો જોવા માટે શું કહેવાય, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરે એ ભૂલાઈ ગયું.
એમ ભૂલાઈ જાય બધું, આમ ડિપ્રેશનમાં ગળી જાઉં આવી બધી વાતો કરે ને તો આમ યાદ આવી જાય મને.
દુઃખની વાતોમાં યાદ આવી
એમાં જ તે હું જાડી ન થતી, આવ આવી થઈ ગઈ.
ને ખાસ કરીને થોડીક દુઃખની વાત હોય ને એટલે કઈ નહીં મેં એને ના પાડી કે વિડીયોમાં બહુ કહેતી નહીં એવું, નકર બહુ ખરાબ છે. એટલે કાંઈ વાંધો નહીં, આ જે વાત હતી ને મેન મને મેં કીધી છે એવું છે.
હમ
તો કાંઈ નહીં, અમારા વ્લોગ છે ને ડેલી સાડા આઠે આવશે ને કામના કારણે ક્યારેક બે ત્રણ દી બે ત્રણ દી બે દી બે દી એમ વ્લોગ આવશે, પછી અમે ડેલી પાછા કરી નાખીશું.
હમ
તો કાંઈ નહીં, નેક્સ્ટ વિડીયોમાં મિત્રો બધા આવી જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. હાલો પાછા, જય માતાજી, બાય બાય, ટાટા.
જય માતાજી, બાય બાય.